જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલની અંદર. આજના વિડીયોની અંદર આજે આપણે જોવાના છીએ કંડક્ટર માટે સ્પેશિયલ પ્રાથમિક સારવારના મોસ્ટ આઈએમપી મિત્રો પચાસ એમસીક્યુ ક્વેશ્ચન. એના પહેલાં મિત્રો, કંડક્ટરની પરીક્ષા માટે સ્પેશિયલ નિગમની માહિતી, પ્રાથમિક સારવાર, મોટર વ્હીકલ એક્ટ, કંડક્ટરની ફરજો, આ ઉપરાંત ટિકિટ અને લગેજ ભાડાના દાખલા એનું સોલ્યુશન સાથે અને છેલ્લા એક વર્ષના ગુજરાત કરંટ અફેર્સ, તો આ તમામની ઓકે જે કંડક્ટરનું સ્પેશિયલ કન્ટેન્ટ છે ત્રીસ માર્ક્સનું પૂછાવાનું છે અને કરંટ અફેર્સ પણ પાંચ, સાત, દસ જે માર્ક્સના પૂછાય. ઓકે, તો ટોટલ જેને કહેવાય કે પાંત્રીસ માર્ક્સ આ પીડીએફ દ્વારા તમારા કવર થશે. એના મોસ્ટ આઈએમપી આઠસો નહીં પરંતુ એક હજાર ક્વેશ્ચન, કેટલા? એક હજાર મોસ્ટ આઈએમપી ક્વેશ્ચનની જો તમે પીડીએફ મેળવવા માંગતા હો તો અહીં આપેલ નંબર ઉપર, અહીંના જે નંબર આપેલા છે આ રૂપિયા, આ નંબર ઉપર સો રૂપિયાનું પેમેન્ટ કરીને મિત્રો કંડક્ટર સ્પેશિયલ હજાર કરતાં પણ વધારે મોસ્ટ આઈએમપી એમસીક્યુની પીડીએફ તમે મેળવી શકો છો. ઓકે, આ તમામ ટોપિક એમાં આવી જશે. ઓકે, એના ગુજરાતના કરંટ અફેર્સ સાથે. તો ખાસ અગત્યની મિત્રો એકદમ લેટેસ્ટ અને નવી હાલમાં જ તૈયાર કરવા તૈયાર કરવામાં આવી છે આ પીડીએફ નવા અભ્યાસક્રમ આધારિત. તો મિત્રો લેવાનું ચૂકતા નહીં, સો ટકા પરીક્ષામાં તમને ફાયદો થશે. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ પ્રાથમિક સારવાર. Okay, part two, part one આપણે મૂકી ચૂક્યા છીએ, આ પાર્ટ ટુ છે. જો પાર્ટ વન ના જોયો હોય તો તે પણ જોઈ લેજો. ચાલો મિત્રો ક્વેશ્ચન નંબર એકાવન જોઈએ. પચાસ સુધીના ક્વેશ્ચન આવી ચૂક્યા છે કે ભાઈ મગજ પરની કે અન્ય ઈજાથી અને અન્ય રોગોથી મગજ અને જ્ઞાનતંતુઓની ક્રિયાઓમાં અવરોધ ઉત્પન્ન થાય તેના પરિણામે દર્દી શુદ્ધબુદ્ધ કે ભાન ગુમાવી દે તેવી પરિસ્થિતિને શું કહે છે? તો મિત્રો એને કહેવામાં આવે છે અનકોન્શિયસનેસ. ઓપ્શન બી સાચો જવાબ બનશે. ત્યારબાદ નીચેનામાંથી બેભાન અવસ્થાનું કારણ કયું છે? ઓકે, બેભાન અવસ્થાનું કારણ કયું છે? તો આમાં મિત્રો વાત કરીએ તો આઘાત લાગવો, ગૂંગળામણ થવી અને અતિશય રક્તસ્રાવ સૌ આ તમા આ ત્રણે ત્રણ આવશે, એક પણ નહીં એવું તો આવે નહીં. ઓકે, આ વિધાન નંબર ચોથું છે. તો એક, બે અને ત્રણ એવો સાચો જવાબ બને. તો જવાબ આવે ઓપ્શન સી એક, બે અને ત્રણ. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ ફેન્ટિંગના ફેન્ટિંગની પરિસ્થિતિમાં શું કરવું જોઈએ? ઓકે, ભાઈ ફેન્ટિંગની જે પરિસ્થિતિ છે એમાં શું કરવું જોઈએ જેથી દર્દીને યોગ્ય સારવાર મળી રહે? તેના માટે જુઓ, પેલું વિધાન છે કે ભાઈ તે જ્યારે પડી જાય ત્યારે તેને ચત્તા સુવડાવવું જોઈએ, આ સાચી વાત છે. તેને વધુ ખોરાક આપવો જોઈએ, બીજું વિધાન ખોટું બનશે. અને ત્રીજું છે તેમને ઊંધા સુવડાવવા જોઈએ, ના, એમને ચત્તા સુવડાવવા જોઈએ, આ પણ ખોટું છે. તો બનશે માત્ર એક જવાબ, તો ઓપ્શન એ સાચો જવાબ રહેશે. ત્યારબાદનો ક્વેશ્ચનની વાત કરીએ તો શરીરની જીવના જીવનાવશ્યક ક્રિયાઓની ઘણી મંદ સ્થિતિને ખાલી જગ્યા કહેવાય છે. તો એને કહેવામાં આવે છે મિત્રો આઘાત.
ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ, જ્યારે લાગણી કે માનસિક બોજના હિસાબે જ્યારે દર્દી બેભાન અવસ્થા જેવી પરિસ્થિતિ ઊભી કરે તેને શું કહે છે? તો એને મિત્રો કહેવામાં આવે છે હિસ્ટીરિયા. શું કહેવામાં આવે છે? હિસ્ટીરિયા. ઓપ્શન સી સાચો જવાબ રહેશે. ત્યારબાદ નીચેનામાંથી ઝેરની અસર કયા અંગ પર જોવા મળે છે? કે જે ઝેરની અસર અસર છે કયા અંગ પર જોવા મળે? તો જુઓ મિત્રો, મગજ ઉપર જોવા મળે, હૃદય ઉપર જોવા મળે અને રક્તવાહિની ઉપર પણ જોવા મળે, હાથ ઉપર ના જોવા મળે. તો એક, બે અને ત્રણ આવશે જવાબમાં. ચાલો, તો એક, બે અને ત્રણ, ઓપ્શન ડી સાચો જવાબ રહેશે. ત્યારબાદ વાત કરીએ તો હિમોલાઇટિક ઝેરની અસર શરીરના કયા અંગ પર થાય છે? તો એ થાય છે મિત્રો રક્તવાહિનીઓ પર, રક્તવાહિનીઓ પર. નીચેનામાંથી કયા પ્રકારનું ઝેર લોહીમાં પ્રસરી મગજ અને જ્ઞાનતંતુઓ ઉપર અસર કરે છે? તો એ ઝેર છે મિત્રો માદક ઝેર. કયું ઝેર? માદક ઝેર. ત્યારબાદ નીચેનામાંથી કયા પ્રાણીઓના કરડવાથી ઝેર શરીરમાં દાખલ થાય છે? ઓકે, હડકવા ઉત્પન્ન થતું હોય છે ઘણા બધા. તો આમાં જુઓ, સાપ પણ આવે, કૂતરું, શિયાળ, આ તમામ આવે. તો જવાબ આવે ઓપ્શન ડી, આપેલ તમામ. ઓકે, તો આવા સરસ મજાના મિત્રો હજાર કરતાં પણ મોસ્ટ ટાઈમ પ્રશ્નોની પીડીએફ આપણા દ્વારા તૈયાર કરવામાં આવી છે. પીડીએફ મેળવવા માટે તમે અહીં જે નંબર હું તમને આપું છું ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ, આ નંબર ઉપર માત્ર સો રૂપિયાનું પેમેન્ટ કરીને એમ જેમાં ગુજરાતનું કરંટ અફેર્સ પણ આવી ગયું અને નિગ અને જે કંડક્ટરનું સ્પેશિયલ કન્ટેન્ટ ત્રીસ માર્ક્સનું છે એ પણ આવી જશે. આ હજાર પ્રશ્ન મિત્રો સોલ્વ કરો એટલે વાત પૂરી થાય. ચાલો, જ્યારે કોઈ ઝેરી જીવજંતુ કરડે ત્યારે શેના દ્વારા સાફ કરવામાં આવે છે? તો તેને મિત્રો જવાબ આવશે પોટાશ પરમેંગેનેટ જંતુનાશક દવા દ્વારા. અકસ્માતમાં ઘવાયેલા દર્દીને કંડક્ટર દ્વારા અપાતી સારવારને શું કહેવામાં આવે છે? તો મિત્રો એને કહેવામાં આવે છે પ્રાથમિક સારવાર. અકસ્માત સમયે ઉપયોગી હોસ્પિટલો, પોલીસ સ્ટેશનોની માહિતી શેમાં રાખવાની હોય છે? ઓકે, તો જે જવાબ આવશે અંગત ડાયરીમાં. જે કંડક્ટર છે, અકસ્માત સમયે ઉપયોગી હોસ્પિટલો છે, પોલીસ સ્ટેશનની માહિતી છે, એ કંડક્ટર પોતાની અંગત ડાયરીમાં રાખે છે. પ્રાથમિક સારવાર આપનારે આ અંગેની તાલીમ ક્યાંથી મેળવવાની હોય છે? તો એ જે તાલીમ છે એ ક્યાંથી મેળવવાની હોય છે? તો જવાબ આવશે મિત્રો Saint John's ambulance. Option C સાચો જવાબ રહેશે. ત્યારબાદ કાર્ડિયાક મસાજ માટે શરીરના કયા ભાગ પર ઝટકા આપવાના હોય છે? તો જવાબ આવશે મિત્રો છાતી પર. શેના ઉપર? છાતી ઉપર ઝટકા મારવાના હોય છે આ કાર્ડિયાક મસાજ માટે. ત્યારબાદ અકસ્માતમાં ઈજાગ્રસ્ત પૈકી કોને પ્રથમ સારવાર આપવી જોઈએ? ચાર ઓપ્શન આપણને આપી દીધા છે. ઓકે ભાઈ, સ્ત્રીઓને, બાળકોને, જિંદગી જોખમમાં હોય એને કે વૃદ્ધોને? તો સિમ્પલ આપણે સામાન્ય બુદ્ધિથી કહી શકીએ છીએ કે ભાઈ જિંદગી જોખમમાં હોય એને સૌપ્રથમ સારવાર આપવી જોઈએ.
ત્યારબાદ અકસ્માતમાં ઘવાયેલાઓને અપાતી સારવારનો હેતુ શું ગણાય? તો ઓપ્શન એ જવાબ બનશે જીવ બચાવવો અને દર્દમાં રાહત. ઓપ્શન એ સાચો જવાબ રહેશે. ઓકે, ચાલો ત્યારબાદ અકસ્માતમાં ઘવાયેલાઓને અપાયેલી સારવારથી કોને માહિતગાર કરવાના હોય છે? જવાબ આવે મિત્રો ડૉક્ટરને. ત્યારબાદ આગળ વધીએ તો કે ભાઈ શ્વાસ બંધ પડ્યા પછી મનુષ્યનું હૃદય કેટલો સમય ચાલુ રહેતું હોય છે? તો શ્વાસ બંધ થયા પછી પણ જે મનુષ્યનું હૃદય છે એ પાંચથી દસ મિનિટ સુધી ચાલુ રહે છે, પાંચથી દસ મિનિટ સુધી. ત્યારબાદ કૃત્રિમ શ્વાસોશ્વાસ અપાતા પહેલાં દર્દીને કઈ રીતે સુવડાવવાનો હોય છે? તો દર્દીને મિત્રો ચત્તો સુવડાવવાનો. ઓકે, કૃત્રિમ શ્વાસોશ્વાસ કરતા પહેલાં દર્દીને કેવી રીતે સુવડાવવામાં આવે છે? ચત્તો. ત્યારબાદ કાર્ડિયાક મસાજ શા હેતુથી આપવાનો હોય છે? તો જવાબ આવશે મિત્રો હૃદય ચાલુ રાખવા માટે. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ ઈજાગ્રસ્ત વ્યક્તિના નાડીના ધબકારા જાણવા આંગળીઓ કયાં દબાવવી જોઈએ? તો જવાબ આવશે મિત્રો કાંડા ઉપર. ત્યારબાદ વાત કરીએ તો કે ભાઈ પુખ્ત વયની વ્યક્તિને કૃત્રિમ શ્વાસ કેટલી વખત આપવાનો હોય છે? પુખ્ત વયની વ્યક્તિને કૃત્રિમ શ્વાસ કેટલી વખત આપવાનો હોય છે? તો જવાબ આવે મિત્રો સોળ વખત. કેટલી વખત? સોળ વખત. ત્યારબાદ વાત કરીએ તો અકસ્માતને લીધે હાથ પગમાં ઈજા થવાથી શું વહેવા માંડે છે? તો લોહી વહેવા માંડે છે. શરીરનું કેટલા ટકા લોહી ઈજાના કારણે વહી જાય ત્યારે દર્દી બેભાન બની જાય છે? તો જવાબ આવે મિત્રો પંદર ટકા. કેટલા ટકા? પંદર ટકા. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ ઈજાના કારણે વહેતું લોહી અટકાવવા બાંધવામાં આવતો પાટો કેટલા કલાક રખાય? તો એને એક કલાક સુધી રાખી શકાય. કેટલા કલાક? એક કલાક સુધી. ઓકે મિત્રો, કંડક્ટર સ્પેશિયલ કન્ટેન્ટની મિત્રો સ્પેશિયલ ત્રીસ માર્ક્સનું કન્ટેન્ટ, આ તમામ એમાં ટોપિક આવી જશે. નિગમની માહિતી, પ્રાથમિક સારવાર, મોટર વ્હીકલ એક્ટ, કંડક્ટરની ફરજો, ટિકિટ અને લગેજ ભાડાના જે દાખલા છે સોલ્યુશન સાથે, અને રોડ સેફ્ટી મિત્રો, અને છેલ્લા એક વર્ષના ગુજરાત કરંટ અફેર્સ, મતલબ કે ત્રીસ માર્ક્સનું કન્ટેન્ટ પ્લસ જે ગુજરાત કરંટ અફેર્સ જેટલા પૂછાય એટલે ઓકે પાંચથી સાત માર્ક્સના કરંટ અફેર પૂછાય તો પાંત્રીસથી ચાલીસ માર્ક્સનું આ પીડીએફમાં તમારું કવર થશે. ઓકે, એક હજાર કરતાં પણ વધારે મિત્રો મોસ્ટ આઈએમપી એકદમ નવા લેટેસ્ટ નવા અભ્યાસક્રમ મુજબ આ પ્રશ્નો તૈયાર કરવામાં આવ્યા છે. તો આ પીડીએફને પરચેસ કરવા માટે અહીં આપેલ નંબર ઉપર મિત્રો તમે સો રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો તો તમને પીડીએફ મળી જશે.
મિત્રો. અને ફક્ત તમારે જો મિત્રો ગુજરાત કરંટ અફેર્સની જ પીડીએફ જોતી હોય, ઓકે, ગુજરાત કરંટ અફેર્સની પીડીએફની મિત્રો વાત કરીએ તો એ તમને પચાસ રૂપિયામાં મળી જશે. ગુજરાત સંપૂર્ણ એક વર્ષના આમાં કરંટ અફેર્સ આવી જશે. એમાં કેટલા પ્રશ્નો છે મિત્રો? ટોટલ ત્રણસો ને પચાસ જેટલા ક્વેશ્ચન છે. ટોટલ ત્રણસો ને પચાસ જેટલા એમસીક્યુ ક્વેશ્ચન છે. મતલબ કે ગુજરાતના કરંટ અફેર્સનો ક્વેશ્ચન આની બહાર મિત્રો નહીં જાય. ફક્ત ગુજરાત કરંટ અફેર્સ જો તમે જોઈએ, તમને જોઈએ છે તો માત્ર પચાસ રૂપિયામાં પરચેસ તમે કરી શકો છો. નંબર આપેલા છે, આના ઉપર પચાસ રૂપિયાનું પેમેન્ટ કરીને સ્ક્રીનશોટ મોકલી દેજો તો તમને આ પીડીએફ પણ મળી જશે. ચાલો મિત્રો, પ્રાથમિક સારવારમાં ઘવાયેલી જગ્યા પર પાટો બાંધવા કેવા પ્રકારનો પાટો વપરાય છે? તેના માટે જે પાટો એ વપરાય કેવા પ્રકારનો પાટો હોય છે? લંબચોરસ આકારનો હોય છે. કેવા આકારનો? લંબચોરસ. ત્યારબાદ આગળ વાત કરીએ તો ઈજાગ્રસ્ત વ્યક્તિને શેનો પુરવઠો ન મળે ત્યારે મગજ, ફેફસા વગેરેને નુકસાન થાય છે? તો જવાબ આવશે મિત્રો લોહીનો. ચાલો, અકસ્માતમાં ઈજા પામેલ વ્યક્તિ ક્યારે બેભાન બની જાય છે? તો જવાબ આવશે શોક લાગે ત્યારે. ઓપ્શન એ સાચો જવાબ આવશે. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ કપાયેલા અંગોવાળા બેભાન દર્દીને કઈ હાલતમાં હોસ્પિટલ ખસેડવાનો રહે? તો જવાબ આવશે મિત્રો સૂતેલી હાલતમાં, સૂતેલી હાલતમાં. ચાલો, અકસ્માતમાં પેટના ભાગમાં ઈજા થઈ હોય ત્યારે કેવું કપડું ઢાંકવું જોઈએ? તો ત્યારે મિત્રો યાદ રાખશું ભીનું કપડું ઢાંકવું જોઈએ. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ કાર્ડિયાક મસાજ માટે દર્દીને કેવી જગ્યા પર સુવડાવવો જોઈએ? તો મિત્રો જવાબ આવશે સપાટ જગ્યા પર. કેવી જગ્યા પર? કાર્ડિયાક મસાજ માટે દર્દીને સપાટ જગ્યા ઉપર સુવડાવવો જોઈએ. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ શું કરડે ત્યારે ડંખ ઉપર લીંબુનો રસ લગાડવાનો હોય છે? તો જવાબ આવશે મધમાખી. મધમાખી કરડે ત્યારે એના ડંખ ઉપર, જ્યાં ડંખ તેને માર્યો હોય એના ઉપર લીંબુનો રસ લગાડીએ તો રાહત મળતી હોય છે. સ્ત્રી માટે કયા પ્રકારનો દુખાવો પ્રસૂતિની પીડા ગણાય છે? તો જવાબ આવશે મિત્રો દસ મિનિટમાં ત્રણથી વધુ. કયા મુસાફરોની મદદથી સ્ત્રી મુસાફરની પ્રસૂતિ કરાવવી જોઈએ? કયા મુસાફરોની મદદથી સ્ત્રી મુસાફરની પ્રસૂતિ કરાવવી જોઈએ? તો જવાબ આવશે ઓપ્શન એ સ્ત્રી મુસાફરો. ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ ઘા પર પાટો બાંધતા પહેલાં ઘાને શેના વડે સાફ કરવામાં આવે છે? તો જવાબ આવશે ડેટોલ વડે. શ્વાસનળીમાં ફસાયેલી વસ્તુ બહાર કાઢવા ક્યાં ઠાપતો મારવાની હોય છે? તો જવાબ આવશે મિત્રો બરડા ઉપર.
ત્યારબાદ આગળ વાત કરીએ કે ભાઈ બસમાં કોઈ જગ્યાએ ચીકણો પદાર્થ ઢોળાયો હોય તો સાફ કરી નાખવાનો રહે છે. ઓકે, કે બસમાં કઈ જગ્યાએ ચીકણો પદાર્થ ઢોળાયો હોય તો સાફ કરી નાખવાનો રહે છે? તો જવાબ આવે મિત્રો પગથિયા ઉપર. હાડકાની ભાંગતૂટમાં ઈજાવાળા ભાગને કઈ રીતે ટેકો આપવાનો હોય છે? તો એ આપવાનો હોય છે મિત્રો ખપાટિયા મૂકી પાટો બાંધીને. ઓપ્શન બી સાચો જવાબ. ત્યારબાદ વાત કરીએ તો ઝેરી દવા પીનાર વ્યક્તિને શું ખવડાવીને ઉલટી કરાવવાની હોય છે? તો જવાબ આવશે મિત્રો મીઠાવાળું પાણી. આગમાં સપડાયેલ વ્યક્તિને બચાવવા આગ કઈ રીતે બુઝાવવાની હોય છે? તો આમાં જવાબ આવશે મિત્રો ધાબળો ઓઢાડીને. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ પ્રાથમિક સારવારને અંગ્રેજીમાં શું કહેવામાં આવે છે? તો જવાબ મિત્રો ફર્સ્ટ એઇડ. ચાલો, ત્યારબાદ વાત કરીએ તો કે ભાઈ પ્રાથમિક સારવાર આપવાની તાલીમ અંગેના વિચારના શોધક કોણ હતા? તો એ હતા મિત્રો એજમાર્ક સ્માર્ક, જે જર્મનીના હતા. ત્યારબાદ વાત કરીએ તો ખાલી જગ્યાનું સલાહકારી જૂથ અકસ્માતને સુસ્પષ્ટ રીતે સમજાય તેવી ઈજા પહોંચાડનાર અણધાર્યા બનાવ તરીકે વર્ણવે છે. તો એ છે મિત્રો ડબલ્યુ એચ ઓ, એટલે કે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન. ત્યારબાદનો ક્વેશ્ચનની વાત કરીએ કે ભાઈ International Red Cross and Red Crescent મુવમેન્ટની સ્થાપના ક્યારે થઈ હતી? તો એની મિત્રો સ્થાપના થઈ હતી અઢારસો ને ત્રેસઠમાં. ચાલો, ત્યારબાદની ક્વેશ્ચનની વાત કરીએ તો કે ભાઈ World Red Cross Day and Crescent ડેના સ્થાપક જણાવો. તો એ છે મિત્રો હેનરી ડ્યુન્ટ. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ભાઈ World Red Cross and Red Crescent Day ક્યારે ઉજવવામાં આવે છે? તો મિત્રો આપણે આગળ પણ જોઈ ચૂક્યા છીએ, આ આઠ મેના રોજ ઉજવવામાં આવે છે. ચાલો, ત્યારબાદ વાત કરીએ તો પ્રાથમિક સારવાર અંગેનું જ્ઞાન અને તાલીમ આપવા માટે સેન્ટ જોહોન એમ્બ્યુલન્સની સ્થાપના ક્યારે થઈ હતી? તો મિત્રો જે સેન્ટ જોહોન એમ્બ્યુલન્સની જે સ્થાપના છે એ અઢારસો ને સિત્તોતેરમાં થઈ હતી. સેન્ટ જોહોન એમ્બ્યુલન્સનું વડું મથક ક્યાં આવેલું છે? તો મિત્રો ઇંગ્લેન્ડના લંડન ખાતે આ સેન્ટ જોહોન એમ્બ્યુલન્સનું વડું મથક આવેલું છે. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચનની વાત કરીએ મિત્રો કે ભાઈ ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના સ્થાપક કોણ હતા? તો એ હતા મિત્રો Claude Hamilton Hill. Okay, option B સાચો જવાબ બનશે.
ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન છે કે ડબલ્યુએચઓની સ્થાપના ક્યારે થઈ હતી? ઓકે, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન. તો જવાબ આવશે મિત્રો ઓગણીસો ને અડતાલીસમાં. તો મિત્રો, અહીંયા સુધી રાખીએ છીએ. આગળ ઘણા બધા પ્રશ્નો છે. આ પીડીએફ મેળવવા માંગતા હો તો પીડીએફમાં મેળવવા મિત્રો માંગતા હો તો અહીં આપેલ નંબર ઉપર સો રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર મિત્રો સ્ક્રીનશોટ મોકલી આપજો. ઓકે, અને ફક્ત કરંટ અફેર્સ જોઈએ તો એ ગુજરાતના સંપૂર્ણ કરંટ અફેર્સની પીડીએફ પણ તમને મળી જશે. પચાસ રૂપિયાની પ્રાઇસ છે, જે પણ આ અહીં આપેલ નંબર ઉપર તમે સ્ક્રીનશોટ મોકલી આપજો પેમેન્ટ કરીને, એ પણ તમને મળી જશે. સંપૂર્ણ ગુજરાત કરંટ અફેર્સ મિત્રોમાં આવી જશે. ત્રણસો પચાસ જેટલા ક્વેશ્ચન આમાં છે. ઓકે, સંપૂર્ણ એક વર્ષનું જાન્યુઆરીથી લઈને ડિસેમ્બર સુધીનું આમાં કરંટ અફેર્સ આવી જશે. ઓકે, બે હજાર ચોવીસનું સંપૂર્ણ. મિત્રો, પીડીએફ ખાસ અગત્યની છે મિત્રો, સો રૂપિયાનો એકવાર ઇન્વેસ્ટ કરી લેજો, કારણ કે જો તમારે છેલ્લે રિવિઝનનો ટાઈમ ના હોય, તમે નોટ ના બનાવી હોય, શું વાંચવું શું ના વાંચવું ખબર ના પડતી હોય, તો એવા વિદ્યાર્થીઓ માટે આ પીડીએફ ખૂબ જ હેલ્પફુલ સાબિત થશે. ફરીથી મળીએ મિત્રો નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.